એ હેલ્થ માત્ર ગૌ માતા આપશે. આજે સમાજમાં આપણે જેટલા પણ દુખી થઈ રહ્યા છે ને, એનું એક માત્ર કારણ છે કે આપણે બધા જ પ્રકૃતિને સાચવી નથી શક્યા. પ્રકૃતિની સાથે જ્યાં જોવો ત્યાં ચેડા છે. કોઈ જગ્યાએ સારી વસ્તુ નથી મળતી. માત્ર માણસોમાં નહીં, પશુઓમાં, ફળોમાં, ખેતીમાં, જે કંઈ આપણે અનાજ ઉગવીએ છીએ એમાં પણ માત્ર આપણે પ્રકૃતિની સાથે ચેડા કરીએ છીએ. એક ગુલાબનો છોડ લે છે, એને કાપે છે, એની જોડે મોગરાની કલમ મિક્સ કરે છે, એને વાવે છે, એનાથી એક ત્રીજું ફૂલ પેદા થાય છે. તો વિચાર કરો, એ નો મોગરો રહ્યો, નો ગુલાબ રહ્યું, એનામાં એક ગુણ નો રહ્યો. આ વિકૃતિ છે. અને સમાજમાં લોકો એવું કહે છે કે અમારે સમાજને કંઈક નવું આપવું છે. એટલે ભાઈ, આ નવું નથી, આ છે એને બગાડવાનું કામ નકામું કહેવાય અને નવું ન કહેવાય. એવું દરેક ક્ષેત્રમાં છે. ગોટલા વગરની કેરી ઉગાડવી છે, બારેય મહિના કેરીનો રસ ખાવો છે. એટલે આ મૂર્ખાઓ, ખાલી એટલો વિચાર ક્યારેક કરો, બારે મહિના જો કેરી શરીર માટે ખાવાની સારી હોત તો કુદરતે કેમ નથી બનાવી? આવો વિચાર ક્યારેક આપણે કરીશું? એવું દરેક ક્ષેત્રમાં છે. માણસોમાં પણ એવી વિકૃતિ, દરેકને પોતાના વર્ણની બહાર જઈને લગ્ન કરવા છે. લ્યો, આપણા ઋષિમુનિઓએ વર્ણ વ્યવસ્થા બનાવી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ક્ષુદ્ર, દરેકે પોતાની જ્ઞાતિની બહાર જઈને લગ્ન કરવા છે. અમે અમારી અમે અમારી જિંદગી જીવશું અમારી રીતે, મન ફાવે એવું કરી. આ પ્રકૃતિની સાથે ચેડા છે. અને પ્રકૃતિની સાથે ચેડા થાય ને એનાથી કેવું ફર્જન પેદા થાય ખબર છે તમને? એનું ઉદાહરણ શું છે ખબર છે? એક મુસ્લિમ વ્યક્તિ એક હિન્દુ છોકરી જોડે લગ્ન કરે, એનાથી એક બાળક પેદા થાય, એ બાળક એક ક્રિશ્ચનની સાથે લગ્ન કરે અને એનાથી એક બાળક પેદા થાય, અને પછી એ મંદબુદ્ધિનો વ્યક્તિ એ સંસદમાં ઊભો થઈને એમ કે કે હિન્દુ હિંસક હોતા હૈ. તો આ વિકૃતિ નથી તો શું છે ભાઈ? કે ને હિન્દુ હિંસક હોતા હૈ. અને છતાંય આપણને કોઈ ફેર ન પડે. હમણાં એ જગ્યાએ કોઈ એવું કીધું હોત કે બ્રાહ્મણ હિંસક હોતા હૈ, ક્ષત્રિય હિંસક હોતા હૈ, કે પટેલ હિંસક હોતા હૈ, કે દલિત હિંસક હોતા હૈ, અથવા તો કોઈ ચોક્કસ સંપ્રદાયનું નામ કે કોઈ ભગવાનનું નામ લઈને કીધું હોય કે આને માનવા વાળા હિંસક હોય છે, તો આજે રસ્તાઓ સળગતા હોત. પણ આપણને આપણા હિન્દુત્વ ઉપર કોઈ ગૌરવ નથી. તો આ વિકૃતિના કારણે આજે સમાજ બધો જ દુખી થઈ રહ્યો છે. દરેક ક્ષેત્રમાં જ્યાં જોવો ત્યાં. અને ચાઇના વાળાનું તો કામ જ ઈ છે.